Panchmahal માં ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં વિકાસના કામો ન થતા પાલિકાના ભાજપના સભ્યોનો વિરોધ સામે આવ્યો. પાલિકાના બોર્ડમાં વિવિધ કામો મંજૂર કરવામાં આવ્યા, પરંતુ વોર્ડ નંબર પાંચના વિકાસના કામોને ધ્યાને લેવાના નહીં. આનાથી નારાજ થઈને પાલિકા સભ્ય સંજય સોનીએ વિરોધ નોંધાવ્યો. ગોધરા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને પોતાની નારાજગી વ્યક્ત કરી. તેમનો આક્ષેપ છે કે પાલિકા પ્રમુખ તેમની સાથે ઓરમાયું વર્તન કરે છે અને તેમણે ચેતવણી આપી કે આગામી દિવસોમાં જો અમારા વોર્ડના વિકાસના કામો નહીં થાય તો જે કંઈ પણ કાર્યવાહી થાય તે કરવાની ફરજ પડશે.
વોર્ડ નંબર દસ સુધીના તમામ રોડોના કામો નગરપાલિકા ગોધરાએ લીધા. વોર્ડ નંબર પાંચનું એક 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 રૂપિયાનું કામ વોર્ડ નંબર પાંચમાં લીધું નથી. આ આ નથી લેવાનું કારણ શું છે કે વોર્ડ નંબર પાંચ જોડે અદેખાઈ કેમ કરવામાં આવે છે એ અમને સમજાતું નથી. મેં આજે લેખિતમાં ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ તથા તમે આરસીએમથી માંડીને તમામ જગ્યાએ જે જે મોકલવાનો છે કાગળ મેં મોકલાયો છે. આ કામોનું ટેન્ડર થઈ ગયું છે, આ કામનું ટેન્ડર બંધ કરવું જોઈએ અને નવેસરથી ટેન્ડર પ્રક્રિયા કરીને વોર્ડ નંબર પાંચને સમાવેશ કરવો જોઈએ.
જે ભાજપવાળા ખોબે ખોબા વોટ લેવા આવે છે એ જ અમે આપીએ છીએ. તે અમારા પ્રશાસનને અમારી એ જે સ્વેચ્છાએ કે અમારા એરિયાનું સારું કામ કરે, તળાવનો વિકાસ કરે.